તરસાલી બાયપાસથી વડલા ગામ જવાના રોડ ઉપર શિવ રેસિડેન્સી તેમજ ગજાનન ઉપવન સોસાયટી જવાના રસ્તા ઉપર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. અનેક વખત રહીશો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તેમની રજૂઆતોને ગ્રાહ્ય રાખવામાં નથી આવતી અને પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઘણી વખત તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે માંગ ઉઠવા પામી છે કે જે આ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તેનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે. તેમજ કહી શકાય છે કે અધિકારીઓ આવીને પીવાનું પાણી આમ જ વહી રહ્યું છે તે જોઈ રહ્યા છે, છતાં પણ ઘણી વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ માન્ય નથી રાખવામાં આવી. ત્યારે રહીશો દ્વારા માંગણી કરવામાં આવી છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરી દેવામાં આવે.
સાલી Vadodara રોડ પરથી બોલું. આ ગજાનન ઉપર અને શિવ રેસિડેન્સી સોસાયટીમાં જવાના રસ્તા પર વડલાનો પાણીનો ટાંકીનો મેઇન પાઇપ ફાટી ગયેલો છે. આજે 15 દિવસથી પાણી ચાલુ છે, કોઈ પાણીનું બંધ કરવા આવતું નથી. ખોદીને જતા રહ્યા છે અને એક બાજુ ખેતરમાં જાય છે, એક બાજુ આ બાજુના ખેતરમાં ખોદીને જતા રહ્યા છે. હજુ સુધી બંધ કરતા નથી. અને વિદ્યાર્થીઓ ગામના, વડલા ગામના વિદ્યાર્થીઓ, છોકરાઓ બધા કિરણ શેઠી સ્કૂલમાં અને પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. ગજાનન સોસાયટીના વિદ્યાર્થીઓ બી સ્કૂલમાં અહીં ગાડી કિરણ શેઠીમાં અને હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા માટે જાય, છતાં બી કોઈ રિપેરિંગ કરતું નથી. મીઠું પાણી આ બગાડ થાય છે. મીઠું પાણી આવતું નથી ગજાનનમાં અને શિવમાં. વેચાતું 20 રૂપિયાનું પાણી કેરમાં લેવા પડે છે ને આ મીઠા પાણીનો બગાડ થાય છે. મીઠું પાણી બગાડ બંધ નથી થતું.
કેટલા દિવસથી આ પાણી વહેતું છે?
15 દિવસથી, છેલ્લા 15 દિવસથી આ પાણી બગાડ થાય છે.
તો આ ખાડો કોઈ ખોદ્યો તો ખબર છે?
ખાડો કોઈ ખોદી ગયું છે સાહેબ, એ લોકોના કર્મચારીઓ કોઈ, અને આવી રીતના ખેતરમાં વાળી દીધું છે નહેર કરીને.
પાણી પીવાની જે પાઇપ તૂટી ગઈ છે એના વિશે જાણ કરી હતી તમે?
જી સર, જાણ કરી હતી એકાદ વખત, મૌખિક કીધેલું છે સાહેબ. જઈને વડલા બી પાણી ટાંકી પર મૌખિક કીધેલું કે આવી રીતના પાણી જાય છે, આખું ગામ જોવે છે.
ક્યાં આગળ જઈને કરી?
રોડ પરથી પાણી જાય સાહેબ, આવવા જવાના મેઇન રસ્તા પરથી પાણી જાય છે. આખું ગામ જોવે છે, અહીંથી આવ જાવ કરે છે. પાણીની જોતા નથી. રોજ રોજ ચેક કરવા આવે છે એ ગાડી કે પાણી આગળ આપણા ગુરુકુળ, સ્વામિનારાયણ ગુરુકુળમાં પાણી પહોંચતું નથી, બાજુમાં જ્યાં ગાડી લાઈન જાય ત્યાં પાણી પહોંચતું નથી. એ લોકો જોવા આવેલા છે સાહેબ, પણ છતાં બી બંધ નથી થતું. આવું મીઠા પાણીનો બગાડ થાય છે ને મીઠું પાણી આ સોસાયટીમાં, એરિયામાં મીઠું પાણી વેચાતું લેવું પડે છે, મળતું નથી.
આજે કોઈ કામગીરી કરી કઈ કશું?
આજે કોઈ કામગીરી કરી નથી સાહેબ. સવારમાં દૂધવો પણ પાણી જયું હતું અહીંથી. હું મહેશભાઈ પારેખ બોલું છું ગજાનન ઉપરમાંથી.
શું નામ છે આપનું?